સુરત શહેરમાં ગઈકાલે વાતાવરણમાં આવેલા પલટા બાદ મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે ઘણી જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થવાના કિસ્સાઓ સામે આવ્યા હતા, તો ક્યાંક પતરા અને સોલાર પેનલ પર ઉડી ગઈ હતી. સુરતના હની પાર્ક વિસ્તારમાં અભિનવ સોસાયટીના બિલ્ડિંગ પર લાગેલી સોલાર પેનલો ભારે પવન ફૂંકાવાના કારણે ખૂબ દૂર સુધી ઉડી હતી. મુક્તાનંદ સોસાયટીમાં પણ ઉપર ટેરેસના ભાગે સોલાર પેનલમાં લગાડેલ એંગલ ઉડીને આવતા સીધા પાણીની ટાંકીની આરપાર નીકળી ગયા હતા. એટલું જ નહીં, પરંતુ જે પેનલો હતી તે પેનલો નીચે પાર્ક કરેલી ગાડીઓ ઉપર પણ પડી હતી, જેને કારણે ફોર વ્હીલને પણ નુકસાન થયું હોવાનું જણાઈ આવ્યું હતું. ભારે પવનને કારણે ઉડીને આવતી સોલાર પેનલ જોખમી પુરવાર થઈ છે.
સંદીપ પંચાલ મારું નામ છે. મુક્તાનંદ સોસાયટીમાં રહેવાનું છે. રાત્રે 1:45ની આજુબાજુ એટલો મોટો અવાજ આવ્યો. પહેલાં તો 4-5 મિનિટ તો પહેલાં બહાર નીકળ્યા જ નહીં અને બહાર નીકળ્યા તો જોયું કે પાછળથી સોલાર પેનલો આવીને 500 મીટર દૂરથી આગળ અમારી ગાડીઓ પર, અમારા ટેરેસ પર એવી પડી છે, એવી ખતરનાક પડી છે કે બધાને ધ્રુજારી આવી જાય એવું છે.
તમે રાત્રે સૂતા હતા?
હા.
અને જે પવન હતો તો ક્યારે ઘરની બહાર નીકળી શક્યા હતા અને અવાજથી કઈ રીતે જાગ્યા?
રાત્રે 1:45ની આજુબાજુ જે મોટો ધ્રાસકો પડ્યો છે ત્યારે પહેલાં તો ઉઠીને પલંગમાં અવાજ જ સાંભળ્યો એનો, ધ્રુજારી આવી જાય એવો અવાજ હતો. એટલે પછી મારી વાઈફ સાથે મેં કીધું કે ચાલો આપણે બહાર જઈએ. બહાર જઈને જોયું તો સીધી ગાડી પર જ પેનલ પડેલી હતી અને ટેરેસ ઉપર પણ આખા પાણીના પાઇપ પણ ફાટી ગયા છે. હા.
અત્યારે જે માહોલ છે તો કેવું તમે અનુભવી રહ્યા છો અહીંયા જે પેનલ પડી છે?
બસ આ જો હવે એટલું બધું દુઃખ થાય છે, પણ હવે કુદરત સામે શું કરી શકીએ?